ઉધના રેલ્વે સ્ટેશન બહાર દિન પ્રતિદિન વધતા રિક્ષાવાળાઓના ત્રાસ અને ટ્રાફિકથી અવ્યવસ્થાને લઈને યાત્રીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે જાહેર રસ્તા પર રિક્ષાઓ અર્ધો વિસ્તાર કબજામાં લઈ લેતા પેસેન્જરોને યોગ્ય અવર જવર કરી શકાય હોવાથી સ્ટેશન બહાર વધતા અને ટ્રાફિકની અવ્યવસ્થાને લઈને યાત્રીઓ ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે રોડના બંને બાજુ રિક્ષાઓ ઊભી રાખવામાં આવતી હોવાના કારણે સવાર અને સાંજ પીક અવર દરમિયાન ભારે ટ્રાફિક જામ સર્જાય છે ખાસ કરીને વૃદ્ધો મહિલાઓ અને બાળકોને યાત્રા દરમિયાન બહુ જ કઠિનાઈનો સામનો કરવો પડે પડે છે રિક્ષાવાળાઓ પોતાના મનમેડે સ્ટેશન ઊભા કરે છે અને ભાડા માટે ઝઘડા કરતા હોય તેવા દ્રશ્યો પણ વારંવાર જોવા મળે છે આ સમસ્યા વર્ષોથી ચાલી રહી છે છતાં સ્થાનિક ટ્રાફિક વિભાગ દ્વારા કોઈ સત્તાવાર પગલા લેવામાં આવતા દેખાતા નથી સ્ટેશનના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સતત માહોલ રહે છે અને કોઈ પણ પ્રકારનું વ્યવસ્થિત રિક્ષા સ્ટેન્ડ નહીં હોવાના કારણે યાત્રીઓને ઘણી બધી અસુવિધાઓનો સામનો કરવો પડે છે સ્થાનિક નાગરિકો અને યાત્રીઓ ટ્રાફિક વિભાગ તેમજ મનપાની માંગ કરી રહ્યા છે કે ઉધના સ્ટેશન બહાર વ્યવસ્થિત રિક્ષા સ્ટેન્ડ બનાવવામાં આવે અને અનધિકૃત રીતે ઊભી થઈ રહેતી રિક્ષાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે જેથી યાત્રીઓને આરામદાયક અને સુરક્ષિત અવર મળી શકે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત